તો મિત્રો, જો તમે પણ એક યુટ્યુબ ક્રિએટર છો ને, તો તમને ખબર જ હશે કે આપણે વિડીયો એડિટિંગ કરવું હોય, થંબનેલ એડિટિંગ કરવું હોય, તો એના માટે આપણે એપ્લિકેશનની જે જરૂર પડે છે. એ એપ્લિકેશનમાં કેવું કે અમુક ઓપ્શન જ આપણને ફ્રી મળતા હોય છે, બાકી એના જે મહત્વના બીજા ઓપ્શનને યુઝ કરવા હોય ને તો આપણે એમને પૈસા આપવા પડે છે. અને તમારામાંથી ઘણા બધા એવા ક્રિએટર છે કે જે લોકો એનું સબસ્ક્રિપ્શન નથી લઈ શકતા. તો જો તમારે પણ આ પ્રોબ્લેમ છે તો આનું એક સોલ્યુશન મને મળી ગયું છે. તો સોલ્યુશન શું છે હું તમને વિડીયોની અંદર ના કહી શકું, કારણ કે એનાથી મને કોપીરાઇટ સ્ટ્રાઇક પણ મળી શકે છે. તમે સમજી જાઓ તો સારું. એના માટે શું કરવાનું છે, અહીંયા ડિસ્ક્રિપ્શનની અંદર મેં એક લિંક આપી છે, એ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ટેલિગ્રામ ચેનલની અંદર આપણે જોઈન થઈ જવાનું છે. આમાં જોઈન થવાના ઘણા બધા તમને ફાયદા છે, એ તમે એકવાર ક્લિક કરીને ત્યાં જશો ને અને જોઈન થશો પછી તમને ખબર પડી જશે. અહીંયા હું ઘણી બધી એવી ફાઇલો અપલોડ કરું છું જે ક્રિએટરો માટે ખૂબ જ ઉપયોગી થાય છે. તો તમે પણ ડિસ્ક્રિપ્શનની અંદર જઈને ક્લિક કરો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર જોઈન થઈ જાઓ, તો એના ઘણા બધા ફાયદા છે. તો આજના વિડીયોની અંદર આટલું જ છે, બીજી કોઈ માહિતી નથી, પણ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું જલ્દીથી નવા વિડીયો સાથે. જય માતાજી.